નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર ખાતે વડનગર શહેર કોંગ્રેસ સમિતિ અને સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કારોબારી મિટિંગ યોજાઈ. સંગઠનને મજબૂત બનાવવા માટે આ કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન હેઠળ તાલુકા શહેર કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદાર શ્રી, ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશનના વડાઓ અને વિધાનસભા અને જિલ્લા પંચાયતના ઈચ્છિત ઉમેદવારો હાજર રહ્યા હતા. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી બળદેવજી ઠાકોર તથા જિલ્લા પ્રભારી હિમાંશુભાઈ પટેલ, બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર, લોકસભાના પૂર્વ ઉમેદવાર રામાજી ઠાકોર તથા સુનાજી ઠાકોર, એન.બી. ઠાકોર, વડનગર તાલુકા પ્રમુખ ડોક્ટર જયસિંહ પરમાર, શહેર પ્રમુખ લક્ષ્મણજી ઠાકોર તથા અમરસિંહ ડાભી, દીવાનજી ઠાકોર, જગતસિંહ ડાભી અને વડનગર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મહેન્દ્રસિંહ ઈશ્વરસિંહ ઠાકોર, મહિલા પ્રમુખ મંજુલાબેન ઠાકોર, શહેર પ્રમુખ શિલ્પાબેન શ્રીમાળી, જસવંતસિંહ ઠાકોર તથા તાલુકા શહેરના અગ્રણીઓ અને કાર્યકરો અને આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આવનાર સમયમાં સંગઠન કઈ રીતે મજબૂત થાય, બૂથ લેવલ સુધી ક્યાં સુધી પહોંચી શકાય, દરેક તાલુકા સમિતિઓ, કોંગ્રેસની દરેક બૂથ સમિતિઓ બનાવી શકાય અને નાના નાના દરેક ગામમાં જઈ અને ગામના મુખિયાઓની રચના કરવામાં આવે, સંગઠનને કઈ રીતે તૈયાર કરવું એ મુદ્દાઓની ખાસ ચર્ચા કરવામાં આવી.
ઠાકોર મહેન્દ્રકુમાર ઈશ્વરજી. આજનો જે સંગઠન સર્જન અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે, એના અનુસંધાને આજની આ વડનગર શહેર અને તાલુકાના સંગઠનને મજબૂત બનાવવા માટેની આ એ મિટિંગ હતી. અને આ મિટિંગની અંદર એવું નિર્ણય લ્યો કે તાલુકા પ્રમુખ, શહેર પ્રમુખ નવી નિમણૂકો આપી કે ચાલુ રાખવા અને વડનગર શહેર અને તાલુકાની અંદર કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મજબૂત બને, ગામે ગામ મજબૂત બને અને બૂથ સમિતિથી લઈને તાલુકા અને જિલ્લા કક્ષાનું સંગઠન મજબૂત બને એ માટેની ચર્ચા વિચારણા થઈ અને અમારા નેતાઓએ એ માટે અમને બધાને માર્ગદર્શન આપ્યું. આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ઇલેક્શનને ધ્યાનમાં રાખીને જ આ સંગઠન સૃજન અભિયાન થઈ રહ્યું છે અને અમને વિશ્વાસ છે કે આ વખતે વડનગર તાલુકા અને જિલ્લા પંચાયતની સીટોમાં અમે સારું એવું પરિણામ મેળવીશું લોકોના સહયોગથી.
આયોજન કર્યું, શું કહેવા માંગો?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે જે જિલ્લાઓમાં નવા પ્રમુખો નિમાયા છે, એ અંતર્ગત મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરના આદેશથી વડનગર શહેર અને તાલુકાના કાર્યકરોને આજે અહીંયા એક મિટિંગ બોલાવવામાં આવી હતી. આ મિટિંગની અંદર સૌ કાર્યકરોને પ્રદેશ લેવલથી અને રાહુલજીના આદેશ પ્રમાણે તાલુકે તાલુકે અને જિલ્લા પંચાયત સીટ, તાલુકા પંચાયત સીટ અને વોર્ડ વાઇઝ કાર્યકરોને મળી કોંગ્રેસના સૌ આગેવાનો ઘર ઘર જઈ અને આવનારા દિવસોમાં કોંગ્રેસ મજબૂત થાય અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ઇલેક્શન જીતી અને આમ જનતાના જે પ્રશ્નો છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર દૂર કરી અને કોંગ્રેસની સરકાર લાવવા માટેની આજે આ મિટિંગ હતી. અહીંયા લોકોનો અવાજ હતો કે આ સરકારની અંદર લોકો પોલીસથી, ટ્રાફિકથી અને ગામે ગામ જે ભ્રષ્ટાચારો ચાલે છે એ બાબતે રજૂઆતો કરવામાં આવી અને આવનારા દિવસોમાં કોંગ્રેસની સરકાર બને એવું લોકોની આશાઓ.
ગુજરાત રાજ્યની અંદર જિલ્લા પ્રમુખોની જે નિમણૂકો થઈ એ પછી તમામે તમામ તાલુકા પંચાયતોની, તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક કરવાની હતી. આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતો કે નગરપાલિકાઓ તો કઈ રીતે સંગઠન મજબૂત થાય અને કઈ રીતે સારા પરિણામ આવે એની ચર્ચા વિચારણા કરવા માટે આજે વડનગર મુકામે એક ટૂંકી નોટિસમાં બંને પ્રમુખોને જયારે સૂચના આપવામાં આવી ત્યારે વડનગરની આ મિટિંગની અંદર ખૂબ મોટી સંખ્યામાં અમારા આગેવાનો આવ્યા છે. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો કઈ રીતે જીતી શકાય એની ચર્ચા વિચારણા કરી છે અને સંગઠન કઈ રીતે મજબૂત થાય અને છેવાડાના ઘર સુધી કઈ રીતે કોંગ્રેસની વાત પહોંચાડવી એની ચર્ચા વિચારણા કરવા માટેનું આ મિટિંગ.